હેલો ફ્રેન્ડ્સ, હું Dr. Prinsa. આજે આપણે વાત કરવાના છીએ કિડની વિશે કે કિડનીના ફંક્શન શું છે, એટલે કે કિડનીનું આપણા શરીરમાં શું કામ છે. ઉપરાંત કિડની જો ખરાબ થાય તો શરીર કયા સંકેતો આપે છે તેના વિશે આપણે વાત કરીશું. આ ઉપરાંત કિડનીને હેલ્ધી રાખવા માટે શું કરવું જોઈએ, શું ખાવું જોઈએ તેના વિશે આપણે વાત કરવાના છીએ. જો મિત્રો ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો સબસ્ક્રાઇબ કરો અને વિડીયો એન્ડ સુધી જોજો, કારણ કે આ વિડીયો ખૂબ જ હેલ્પફુલ થવાનો છે. સૌથી પહેલા આપણે વાત કરીશું કે કિડનીનું કામ શું છે, એટલે કે આપણા શરીરમાં કિડનીના ફંક્શન શું છે. તેમાં પહેલું છે ટોક્સિન દૂર કરવી. કિડનીઓ શરીરમાંથી નુકસાનકારક ટોક્સિન જેવા કે યુરિયા, ક્રિએટિનિન અને બીજા ખનિજોને યુરિન દ્વારા બહાર કાઢે છે, એટલે કે બિનજરૂરી પદાર્થોને પેશાબ દ્વારા બહાર કાઢવાનું કામ કિડની કરે છે. આ ઉપરાંત ઇલેક્ટ્રોલાઇટ સંતુલન, એટલે કે કિડનીઓ પોટેશિયમ, સોડિયમ, કેલ્શિયમ જેવા મુખ્ય ખનિજ તત્વો કે જેનું સંતુલન જાળવી રાખે છે. હવે આ ખનિજ તત્વો કે જે આપણા શરીર માટે ખૂબ જ ઉપયોગી છે. ત્રીજું છે બ્લડ પ્રેશરનું નિયંત્રણ કરે છે. કિડની રેનિન નામના હોર્મોનને ઉત્સર્જન કરીને બ્લડ પ્રેશરને નિયંત્રિત રાખવામાં સહાય કરે છે. હવે આપણે વાત કરીશું કીડની ખરાબ થવાના સંકેતો, એટલે કે જો કિડની ખરાબ હોય તો શરીર એવા કયા સંકેતો આપે છે જેનાથી ખબર પડે કે કિડની ખરાબ છે. તેમાં પહેલું છે થાક અને નબળાઈ. જ્યારે કિડની બિનજરૂરી તત્વોને બહાર કાઢવામાં સમર્થ ના હોય ત્યારે શરીરમાં થાક અને નબળાઈનો અનુભવ થાય છે. બીજું છે યુરિનમાં ફેરફાર, એટલે કે યુરિનના રંગ, માત્રા અથવા આદતોમાં ફેરફાર, જેમ કે વારંવાર યુરિન થવું, યુરિનની માત્રા ઓછી થવી, લોહીવાળો પેશાબ થવો, આ બધા કિડની ખરાબ થવાના સંકેતો હોઈ શકે છે. આ ઉપરાંત આંખો, ચહેરો, પગ અને ગોઠણમાં સોજો. જ્યારે કિડની પાણીનો યોગ્ય રીતે નિકાલ ન કરી શકે, જેના કારણે શરીરના અલગ અલગ ભાગોમાં સોજા આવે છે. બીજું છે અપચો અને ઉલટી. જો કિડની ખરાબ હોય તો તેના કારણે પાચન તંત્રમાં મુશ્કેલી આવે છે અને તેના કારણે ઉલટી અને ઉબકા જેવી પરિસ્થિતિનું સર્જન થઈ શકે છે. બીજું છે ચક્કર આવવા અને ધ્યાનમાં તકલીફ થવી. કિડનીની ખરાબ કામગીરીના કારણે માથાનો દુખાવો, ચક્કર અને ધ્યાન કેન્દ્રિત કરવામાં મુશ્કેલી થઈ શકે છે. આ ઉપરાંત ચામડીમાં ખંજવાળ આવવી. કિડની શરીરમાંથી ગંદકી દૂર ન કરી શકે, જેના કારણે ચામડીમાં ખંજવાળ આવી શકે છે. બીજું છે બ્લડ પ્રેશર વધવું. આપણે આગળ જોયું કે કિડની બ્લડ પ્રેશરને નિયંત્રિત રાખવામાં મહત્વનો ભાગ ભજવે છે. હવે જો કિડની ખરાબ હોય તો તેના કારણે બ્લડ પ્રેશર વધી શકે. હવે આપણે વાત કરવાના છીએ કે જો કિડનીને હેલ્ધી રાખવી હોય તો તેના માટે શું કરવું જોઈએ. તો તેમાં પહેલું છે પાણી. પૂરતું પાણી પીવું કે જે કિડની માટે ખૂબ જ ફાયદાકારક છે. પૂરતું પાણી પીવાના કારણે કિડનીઓ નકામી વસ્તુઓ અને ટોક્સિન દૂર કરવામાં મદદ કરે છે. આ ઉપરાંત ફળો અને શાકભાજી જેવા કે સ્ટ્રોબેરી, સફરજન, પપૈયું, આ ઉપરાંત શાકભાજી જેવા કે દૂધી, કોબી, આ બધા કે જે એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર છે અને કિડની માટે ખૂબ જ ફાયદાકારક છે. વિટામિન સી ધરાવતો ખોરાક જેવા કે સંતરા, મોસંબી, લીંબુ કે જે કિડની માટે ખૂબ જ ફાયદાકારક છે.
મીઠાનું સેવન ઓછું કરવું. મીઠાનું પ્રમાણને કંટ્રોલમાં રાખવું ખૂબ જ જરૂરી છે, કારણ કે વધારે પડતું મીઠું કિડની પર બોજ બને છે અને બ્લડ પ્રેશરનું જોખમ વધારી શકે છે. આ ઉપરાંત પોટેશિયમ ધરાવતી વસ્તુઓનું સેવન કંટ્રોલમાં રાખવું જોઈએ, જેમ કે કેળા અને બટેકા જેવી વસ્તુમાં પોટેશિયમ વધારે પ્રમાણમાં હોય છે, તો આવી વસ્તુ ખાવામાં નિયંત્રણ રાખવું જોઈએ. આ ઉપરાંત દૂધ અને દહીં જેવો ખોરાક કે જે કેલ્શિયમથી ભરપૂર છે, જે કિડનીમાં પથરીની સમસ્યાઓને ટાળવામાં મદદ કરે છે. જો મિત્રો વિડીયો ગમે તો લાઈક અને શેર કરો. Thank you.